છોટાઉદેપુર જિલ્લાના આદિવાસી અગ્રણી પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા દ્વારા સર્કિટ હાઉસ ખાતે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. દેશના દલિત સંગઠનો દ્વારા આવતીકાલ તારીખ 21 ઓગસ્ટના રોજ ભારત બંધનું એલાન આપવામાં આવેલ છે, ત્યારે આ ભારત બંધના એલાનને છોટાઉદેપુર જિલ્લા આદિવાસી સમાજ દ્વારા પણ સમર્થન આપવામાં આવ્યું છે અને આ બંધના એલાનને સફળ બનાવવા છોટાઉદેપુર જિલ્લાના છ એ છ તાલુકાના લોકોને આદિવાસી સમાજના આગેવાનો દ્વારા અપીલ કરવામાં આવી છે. અને આ બંધના એલાનની વિગતવાર જાણકારી આપવા માટે છોટાઉદેપુર જિલ્લાના આદિવાસી અગ્રણી પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા દ્વારા સર્કિટ હાઉસ ખાતે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી.
આજની આ પ્રેસ વાર્તામાં અમે સમસ્ત આદિવાસી સમાજ સંગઠન વતી આપ સૌનું સ્વાગત કરીએ છીએ. આ પ્રેસ વાર્તા ખાસ એક મહત્ત્વના વિષય પર રાખવામાં આવી છે અને એ છે કે તારીખ 21/8/2024 એટલે કે પરમ દિવસે દેશના દલિત સમાજના સંગઠનોએ ભારત બંધનું એલાન આપ્યું છે. અને ભારત બંધના એલાનનો વિષય એ છે કે સુપ્રીમ કોર્ટે 1 ઓગસ્ટે જે જજમેન્ટ આપ્યું કે આદિવાસી અને દલિતમાં અનામતની પણ અનામતની અંદર અનામત, કોટાની અંદર કોટા, એ જે જજમેન્ટ છે એનાથી આદિવાસી અને દલિત સમાજ વચ્ચે વર્ગ વિગ્રહ ઊભો થાય, ભાગ પડે, કન્ફ્યુઝન ઊભું થાય, એ પ્રકારનો માહોલ છે. એટલે એનો અમે એસસી અને એસટી સમાજ વિરોધ કરીએ છીએ. આ એવું જજમેન્ટ છે કે જે સુપ્રીમ કોર્ટે જ એક સમયે 2005માં સુપ્રીમ કોર્ટે જ આ પ્રકારના વર્ગીકરણનો વિરોધ કર્યો હતો. એમને ચુકાદો આપ્યો હતો કે આવું આદિવાસીઓમાં, દલિતમાં નહીં કરી શકાય, જે ઓબીસીમાં કરી શકાય. 2005માં, 6માં, 10માં આ પ્રકારના ચુકાદા આવી ચૂક્યા છે. એટલે દલિત સમાજનો જે ભારત બંધનું એલાન છે 21 તારીખનું, એને આદિવાસી સમાજ પૂરેપૂરું સમર્થન આપે છે. અને છોટાઉદેપુર જિલ્લામાં છ એ છ તાલુકામાં અમે અપીલ કરે છે આપના માધ્યમથી કે આદિવાસી, દલિત અને આદિવાસી દલિતને સમર્થન કરનારા, ન્યાયમાં માનનારા દરેક વ્યક્તિ આ બંને એલાનને સમર્થન કરે અને એને પૂરેપૂરું સફળ બનાવે એવી અમે અપીલ કરીએ છીએ. એના માટે આ પ્રેસ કરી છે.
શહીદ સોમરા સાથે CN24 news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.